આ અમારો ભીષ્મ એગ્રી રિસર્ચ બાયોટેકનું ફિલ્ડનું નિદર્શન પ્લોટ છે. આ સાયલા ગામનું, સાયલા તાલુકાનું છડિયાળી ગામ છે, જે ખેડૂતભાઈનું નામ છે.
સાયલા તાલુકો.
દાદા, બોલો નામ તમારું.
છગનભાઈ સોમાભાઈ વસેલિયા.
વસેલિયા. અને ખેડૂત મિત્રો દરેક દરેક અહીંયા ફિલ્ડમાં જોવા આવેલા છે, તેમનો અભિપ્રાય. દાદા, કેવો લાગ્યો તમને દાદા કપાસ?
બહુ સારો.
હા, બીજા કપાસ જોયા તમે બીજા બધા?
બીજા કપાસ આ કપાસ બહુ સારો.
હા, એના કરતાં સારો લાગ્યો? મોટા ભાઈ, તમને કેવો લાગ્યો? હા, શું ખાસિયત છે આની અંદર?
આની અંદર ખાસિયતમાં આજે કપા આવડો થઈ ગયો તો આ આમ ભાંગતો નથી, ફુકારો નથી આવતો, હેઠે તરડાવાનું ચાલુ થઈ ગયું.
હા, બરાબર. હા,
તો આ જે ઉપર કપા લીલો ને લીલો છે.
બરાબર. એની કેરી કેવી લાગી એને?
ક્યારે ઝીંડું મોટું છે.
હા, બરાબર.
કપાનો વજનદાર થાય છે.
વજનદાર થશે, બરાબર બરાબર.
પાંચ પેશીનું ઝીંડું.
હા,
હા
અને દરેક દરેક લગભગ મોટા ભાગના પાંચ પાંચ પેશીવાળા.
સિત્તેર ટકા પાંચ પાંચ ઝીંડું,
હા
હા, પાંચ પાંચ પેશી વાળા.
સિત્તેર ટકા.
હા, સિત્તેર ટકા એ રીતના કપાસ છે.
હા
પિયત બિન પિયત બે માં હાલે.
હા.
હા, આ પિયત અને બિન પિયત બંનેમાં ચાલે.